દમણ દીવ લોકસભા બેઠક પરથી અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલે જીત મેળવી છે. સમર્થકોમાં ઉત્સાહ જોવા મળ્યો. કેન્દ્રશાસિત પ્રદેશ દમણ અને દીવની લોકસભા બેઠકની સીટ બે હજાર ચોવીસમાં ભારતીય જનતા પાર્ટી તથા અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલ વચ્ચે આજે મતગણતરી દરમિયાન રસાકસી જોવા મળી હતી, જેમાં અપક્ષના ઉમેદવાર ઉમેશભાઈ પટેલનો વિજય થયો છે. તેમની વિજય થતાં જ દમણ દીવ અપક્ષ ઉમેદવારના કાર્યકર્તાઓ અને સમર્થકોએ ફટાકડા ફોડી ઉત્સાહપૂર્વક એકબીજાને અભિનંદન પાઠવ્યા હતા.
એ એ બારે બારે, આ સો મીટર બારે બારે બારે, સો મીટર બારે.
તમને એક વાત કહેવા માંગુ છું કે ખરેખર દીવને દમણની
હું શાંતિલાલ હરજી સોલંકી, હું દીવનો રહેવાસી છું અને ઉમેશભાઈનો હું સાથી છું. હરેક ઇલેક્શનમાં એની સાથે, આ પૂરા ઇલેક્શનમાં હું એમની સાથે રહ્યો છું. આજે અમારા દીવ અને દમણનું આ જે ઇલેક્શન થયું છે, એનું જે રિઝલ્ટ આવ્યું છે એ દીવના ઇતિહાસમાં આ પહેલી વખત એવું બન્યું છે કે જે આ આ જે રિઝલ્ટ આપ્યું છે એ જનતાએ આપ્યું છે. અમારે દીવની અંદર જે કોઈ બી સમસ્યા દમણની હતી અને દીવમાં જે સમસ્યા હતી એના બધા એને એનાથી જે જનતાઓને પ્રોબ્લેમ જે થયો છે, જે જનતા ત્રાસી ગયેલી હતી, એ ત્રાસેલી જનતાએ આજે ગુસ્સામાં આ પરિણામ બીજેપીને આપેલું છે. અમારું એવું માનવું છે કે અમે બીજેપીને હરાવી નથી, અમારું માનવું છે કે અમે પ્રશાસકને હરાવ્યો છે, કારણ કે અહીંયા જે સમસ્યા છે એ પ્રશાસકની છે. અને આજે પણ હું પ્રશાસકને બી કહેવા માંગુ છું કે તમારે જનતાનો પ્રેમ જીતી અને કામ કરવાની જરૂર છે. તમને અમે અહીં દીવની જનતાએ તમને પરિણામ આપી દીધું છે, તો ભવિષ્યમાં તમે વિચારી અને આગળ બીજા કામ કરો.
અમે લોકો દીવની જનતા જે દુઃખી છે, અહીંયા જે તમે ડેવલપમેન્ટ કરો છો એની સાથે અમારે વાંધો નથી, પણ તમારું જે ડેવલપમેન્ટ કરવાની જે સિસ્ટમ છે એનાથી અમને ઘણી સમસ્યાઓ થઈ છે. બીજું, હું દીવની જનતાને ખૂબ ખૂબ આભાર માનું છું કે આ જે જીત છે એ તમારી છે, દીવ દીવ અને દમણની જનતાની છે અને દીવ અને દીવ દીવની દમણની જે જનતા છે એનો ખૂબ ખૂબ આભાર માનું છું. બીજું એક કે છ તારીખે અમારી રેલી છે, તમામ લોકોને અમે રેલીમાં બોલાવવાનું આવવાનું આમંત્રણ આપીએ છીએ અને આ જીતને હું દીવ અને દમણની જનતાને અર્પિત કરું છું.
આજે અમારા દીવ દમણના જે કેન્ડિડેટ ઉમેશભાઈ પટેલ, જેનું નિશાન કુકર હતું, આજે એ જીતી ગયા છે અને હું તમામ દીવ દમણની જનતાને આભાર માનું છું અને એમને ધન્યવાદ બી આપું છું. આ જે ઇલેક્શન હતું એ ઉમેશભાઈ અને લાલુભાઈનું નહોતું, આ ઇલેક્શન હતું જનતા અને પ્રશાસકનું હતું. જે પ્રશાસક આજે તાનાશાહી ચલાવી રહ્યો છે એને હરાવવા માટે કરી અને દીવની તમામ જનતા અને દમણની જનતા એ વોટ બહુ દિલથી અને પેટ ભરીને આપ્યો છે. એમને હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને હવે દીવની જનતાએ જે આશા અને અપેક્ષા અમારી પાસેથી રાખી છે અપક્ષ ઉમેદવાર પાસેથી, એ આશા અમે પૂર્ણ કરશું એવું દીવની દીવ અને દમણની તમામ જનતાઓને અમે વચન આપીએ છીએ.
નમસ્કાર, હું દિનેશ બારિયા, વળાંકબારા દીવનો રહેવાસી છું. આજે આપ સૌ જોઈ રહ્યા છો કે આજે મતગણતરી હતી આખા ભારત દેશમાં હતી અને અમારા દીવ દમણની સીટ માટે પણ અહીંયા દીવનું જે મતગણતરીનું માહોલ અહીંયા હતું. અને આપ જોઈ રહ્યા છો કે અમારા જે નિર્દલીય ઉમેદવાર છે ઉમેશભાઈ બાબુભાઈ પટેલ, જે કુકરના નિશાન ઉપર ઉભેલા હતા, તેનો જંગી બહુમતીથી વિજય થયો છે. પાંચ હજારની ઉપરની લીડથી વિજય થયો છે. આ વિજય છે એ હું દીવ દમણની જનતાનો વિજય ગણું છું. અને આપ સૌને ખબર છે કે આ પંદર વર્ષના શાસનની અંદરમાં ઉમેશભાઈ બાબુભાઈ પટેલ છે એ જનતા પાસે આવેલા હતા અને જનતાના જે મુદ્દાઓ ઉઠાવેલા હતા, ટોરેન્ટ પાવર હોય કે ડોમિસાઇલના માર્ગ બાબતે હોય કે કોઈ પણ મુદ્દા હોય, તે મુદ્દા ઉઠાવવા માટે અહીંયા તે આવેલા હતા અને જમીન સ્તર ઉપર આવી અને લોકો માટે અવાજ ઉઠાવેલો છે. એટલે ફરીથી કહું છું કે આ જીત છે એ જનતાની જીત છે અને દીવ દમણના મારા વાલા મતદારોની જીત છે. આપ સૌ જાણો છે કે એક બાજુ છે કોંગ્રેસના જે કેન્ડિડેટ કેતનભાઈ પટેલ હતા અને બીજી બાજુ છે જે ત્રણ ટર્મથી ચૂંટાયેલા સાંસદ લાલુભાઈ પટેલ હતા, તેમને ધોબી પછાડ આપેલી છે અને પાંચ હજારની ઉપરની લીડથી અમારા જે કેન્ડિડેટ છે ઉમેદવાર ઉમેશભાઈ પટેલનો ભવ્ય વિજય થયો છે અને લોકોને ઘણી બધી ઉમ્મીદ છે. લોકો પાસે અમે આભાર વિધિ માટે પણ જશું અને આવનાર દિવસોમાં આ લોકોનો જે પરિવર્તનની લહેર છે તે લોકોનો અવાજ અમે લોકસભામાં પણ ઉઠાવશું અને અમારા કેન્ડિડેટ ઉઠાવશે અને આવનાર દિવસોમાં લોકોના અમે એવા કામ કરીશું કે આવનારા પાંચ વર્ષોમાં અમારે એવા મત માંગવા નહીં જવા પડે, એવા અમે કામ કરીને અમારા કેન્ડિડેટ સાથે બતાવીશું. Thank you. ફરીથી કહું છું કે આ વિજય છે આ દીવ દમણના વાલા મતદારોનો વિજય છે અને ખાસ કરીને અમારે દીવનો દીવના જે મતદારોએ જે પ્રેમ આપેલો છે, જે સુડતાલીસ બૂથ હતા એ સુડતાલીસ બૂથની અંદરમાં અમારા ત્રણ બૂથની અંદરમાં અમારો હાર થયો છે. બાકીના ચુમ્માલીસ બૂથની અંદરમાં અમારે સો બસોની લીડ પ્રાપ્ત કરેલી છે. એક બાજુ તમે જોઈ શકો છો, એક બાજુ છે એ પંચાયતોનું શાસન છે, ડીએમસી છે, ડિસ્ટ્રિક્ટ પંચાયત છે, એ બધી બીજેપીના હાથમાં છે અને એની સામે અમારા જે નિર્દલીય ઉમેદવાર ઉભેલા હતા અને તે જંગી બહુમતીથી વિજય થયો છે અને આ વિજય છે એ અમારા દીવ દમણના વાલા મતદારોનો છે. આભાર.
હું વૈશાલી વાઢેલ, ઉમેશ પટેલના ઇલેક્શન એજન્ટ તરીકે હમણાં દમણમાં કામ કરતી હતી અને સૌપ્રથમ તો હું દમણ દીવની બધી જ જનતાને બે હાથ જોડીને ધન્યવાદ કરું છું કે જનતાએ અમારા પર ભરોસો કર્યો, અમારા પર વિશ્વાસ કરીને ઉમેશને એક તક આપી જેની બહુ જ જરૂર હતી. દમણ દીવમાં આ સરકાર બદલવાની અને ઉમેશ પટેલ જેવા નવા નીડર નેતાને લાવવાની ખૂબ જ જરૂર હતી. આજે તમે જોવો છો દમણ દીવની હાલત કેટલી ખરાબ છે, લોકોના કોઈ કામ થતા નથી, લોકોના રોજગાર ધંધા છીનવાઈ જાય છે, ઘર તૂટી જાય છે અને લોકો ખૂબ જ ત્રાસી ગયા છે. આજે સરકાર હાલ છે એનાથી લોકો ખૂબ જ ત્રાસી ગયા છે. એટલે આ વખતે જે લોકોએ હમણાં મને પૂછ્યું અગાઉ પણ કે ઉમેશ પટેલને બધી જ રાઉન્ડમાં લીડ મળી, એનું કારણ એનું કારણ આ જ છે કે લોકો એટલા બધા હેરાન ને પરેશાન થઈ ગયા છે. તમે આ લીડથી જોઈ શકો છો કે લોકો કેટલા કંટાળી ગયા હશે કે લોકોએ કોઈ બીજાને સોની ઉપર વોટ જ નથી આપ્યા. મિની મેક્સિમમ પણ કોઈને મળ્યા હોય તો સો વોટ મળ્યા છે, એનાથી વધારે કોઈને વોટ જ નથી મળ્યા. એનું કારણ છે કે લોકો હવે નવા નેતાને જોવા માંગે છે અને ઉમેશ પટેલને એક મોકો આપવા માંગે છે જેની ખૂબ જ જરૂર હતી. ઉમેશ પટેલ છેલ્લા ત્રીસ વર્ષથી લોકોના કામ નિસ્વાર્થ ભાવે કરે છે અને હું ઉમેશ પટેલ સાથે બાર વર્ષથી જોડાયેલી છું ને આજે હું પબ્લિકને અહીંયા આખા દીવમાં લોકો પાસે ફરી ફરીને મેં વોટ માંગ્યા છે. એટલે હું લોકોને આજે વિશ્વાસ અપાવું છું કે આગળ પણ ઉમેશ પટેલ તમારા કામ કરતો રહેશે અને આગળ તમારી મદદ ભવિષ્યમાં પણ કરતો રહેશે અને તમારો જ નેતા છે, તમારા જ માટે લડશે, તમારા જ માટે કામ કરશે અને આજે દમણ દીવની દયનીય હાલત છે એને જરૂરથી સુધારશે. ધન્યવાદ.